આજે આપણે અહીંયા માલવીયાનગર 1માં નૂતન ગુરુ આરાધના ભવનમાં આવી ગયા છીએ, જ્યાં કંઈક ચોપડા વિતરણનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. તો ચાલો આપણે ત્યાંના સંચાલક મંડળને મળીએ. આપ સંચાલક મંડળના મુખ્ય સંચાલક છો ભાઈ?
હા, મારું નામ જયેશ દેસાઈ છે. આ
આ આજે આપની અહીંયા શું પ્રવૃત્તિ છે?
અમારું મહાસ્વામી સેવા ગ્રુપ ચાલે છે. ગોંડલ સંઘાણી સંપ્રદાયના અમારા વિદુષી જય વિજયના મહાસ્વામી સેવા વિદ્યાભાઈ સ્વામી મહાસ્વામીના નામથી જે ઓળખાય છે, એના નામથી અમે લોકો સેવા મંડળ ચલાવીએ છીએ. દર વર્ષે દર વખતે અમે લોકો એમનો અલગ અલગ સેવા યોજના હોય છે, જેવી કે અમે લોકો માટલા વિતરણ કરીએ, ફૂડ વિતરણ કરીએ, મસાલા કીટનું વિતરણ કરીએ સાધર્મિકને, અન્ય જરૂરિયાતવાળાઓ એમના માટે ફીની, મેડિકલની, એવી ઘણી જાતની અમે પ્રવૃત્તિ કરીએ છીએ. પણ ખાસ કરીને
અચ્છા, સાધર્મિકને બને એટલી તમે સહાય કરો છો.
ખૂબ જ ખૂબ જ બને એટલી સહાય કરીએ છીએ. અને આ આજે જે અમે પ્રવૃત્તિ આજે જે ચાલી રહી છે એ પ્રોગ્રામ છે Chopra vitran.
બહુ સરસ.
આજે કાળઝાળ મોંઘવારી છે, આપણે જાણીએ જ છીએ, અને બાળકોની ફી, પુસ્તકનો ખર્ચો ખૂબ જ વધી જાય છે.
જી.
તો અમારા આ જે સંસ્થાના મેં જેના પ્રેરણાથી ચાલે છે એવા પૂજ્ય હિનાબાઈ સ્વામીજી, સંઘાણી સંપ્રદાયના હિનાબાઈ સ્વામીજી, એના પ્રેરણાથી ચાલે છે. એમના ઘણા ભાવ આ સેવાની સાથે સાથે બાળકોને પણ ચોપડામાં, ફીમાં તો નહીં પણ ચોપડામાં તો આપણે રાહત કરી શકીએ એ ભાવનાથી અમે લોકો આ રીતે ચોપડા વિતરણ કરીએ છીએ. અને આ બેન અમને જે ચોપડા પડે છે પડતર કિંમત એનાથી 50% ભાવે ખૂબ જ રાહત ભાવે આપી છે, પણ એમના દાતાનો સહયોગ છે અમને.
ઓહો હો, બરાબર છે. તો તમે શું ભાવે આપો છો આ ચોપડા?
અમે લોકો 100 રૂપિયાના 6 ચોપડા આપીએ છીએ. આજે અમે લોકો હજારો ચોપડા છપાવીએ છીએ તોય અમને 32-33માં પડે છે. એ વસ્તુ અમે લોકો 100 રૂપિયાના 6 ચોપડા, એટલે સમજો ને કે 17 રૂપિયાની એવરેજથી આપી છે અમારી પડતરની, પણ એમાં દાતાનો સહયોગ છે.
ઓહો,
ધારો કે આ વખતે દાતા છે પારેખ ફેમિલી, કૈલાસબેન ને એ ગોંડલવાળા છે, એમના અમને સહયોગ આપ્યો છે. એક દીકરીએ વર્ષીતપ કર્યો તો એના પારણામાં એમના દાદા ચંદ્રકાંતભાઈ, પિતાશ્રી સંદીપભાઈ, એવી ભાવના કે અમે મુખ્ય દાતા તરીકે લાભ લઈ, તો એમને મુખ્ય દાતા એમને આપ્યા. પ્લસ અમે આ રીતે એડવર્ટાઇઝમેન્ટ આપીએ છીએ. એડવર્ટાઇઝમાં એ લોકો જે એડવર્ટાઇઝના દાતા છે એ લોકો અમને સહયોગ આપે છે. સાથે સાથે શુભેચ્છકના હોય છે કે નાની નાની રકમ આપીને પણ શુભેચ્છા તરીકે પણ એમનું એમ નામ આપે છે.
અચ્છા, એટલે દરેક ચોપડામાં તમે બધાના નામ લો છો.
હા, આ બધા શુભેચ્છકના નામ છે, દાતાના નામ છે, મુખ્ય દાતાના અને એડવર્ટાઇઝ જે આપે છે. આ બધી રકમ પછી અમે લોકો એમના આની અંદર અમે લોકો વિદ્યાર્થીને રાહત આપીએ છીએ.
ઘણું સરસ,
બીજું, આ જે 100 રૂપિયાના 6 ચોપડા આપીએ છીએ એમાંથી પણ જે આ રૂપિયા આવે છે એમાંથી આખા વર્ષ દરમિયાન આ બધી સાધર્મિક પ્રવૃત્તિ બધી ચાલતી હોય છે.
ઘણું સરસ.
સાધર્મિકની સાથે સાથે અન્ય જ્ઞાતિના પણ કોઈ એમાં કોઈ જ્ઞાતિના ભેદભાવ વગર આપીએ છીએ.
અત્યારે તમે માત્ર આ જૈન સમાજને જ, જૈન સમાજના વિદ્યાર્થીઓને જ આપો છો કે સર્વજ્ઞાતિને આપો છો?
નહીં નહીં, સર્વજ્ઞાતિ, સર્વજ્ઞાતિ. અમે લોકો વોટ્સઅપમાં વાયરલ કર્યો તો મેસેજ, ઘણા લોકો આજે સવારથી તમે જુઓ અત્યારે પૂરું થવા આવ્યું. અમે લોકો 4 વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે, પણ અત્યારે જ ઓલરેડી પૂરું થવા આવ્યું છે. જે કોઈ જ્ઞાતિના આવશે બધાને રાહત ભાવે આપશું.
હા, હું અહીંયા આવેલી છું, 15 મિનિટથી જોઉં છું કે તમારે અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ ચોપડા લેવા આવી રહ્યા છે અને તમે બહુ પ્રેમથી તેમને આપી રહ્યા છો. તો તમે આ દર વર્ષે આયોજન કરો છો ભાઈ?
હાજી, દર વર્ષે, દર વર્ષે અત્યારે અમારું હોય છે. મે મહિનાના એન્ડમાં, મોસ્ટ ઓફ મે મહિનાના એન્ડમાં અમારું આ આયોજન હોય છે. એમાં અમારો દાતાનો સહયોગ, સાથે સાથે અમારી ટીમ ખૂબ જ સરસ. અમારા મહિલા મંડળ, તમે જોયું હશે કે હમણાં છાશ વિતરણ કર્યું હતું, તે મહિલા મંડળે પણ અમને ખૂબ જ સક્રિય છે.
બરાબર.
બબે વખત, ત્રણ ત્રણ વખત એ લોકોએ છાશ વિતરણ બબે જગ્યાએ કાઉન્ટર રાખીને છાશ, ઠંડી છાશનું વિતરણ કર્યું હતું.
હા, અત્યારે પણ દેખાઈ જ રહ્યું છે કે મહિલાઓ અહીંયા ઘણા એક્ટિવ છે, જે કેશ કાઉન્ટર પર બેઠા છે, જે બીજો સહયોગ આપી રહ્યા છે અને આ ભાઈઓ પણ અહીંયા ઘણી ટીમ જોરદાર છે અને બધા જ આ કાર્યમાં સહયોગ આપી રહ્યા છે. તો જયેશભાઈ, હું એ જ કહીશ કે તમે દર વર્ષે આવું આયોજન કરતા જ રહો અને તમારો કોઈને પણ દાન આપવું હોય તો તમારો કોન્ટેક કરવો હોય તો તમારો કોન્ટેક કઈ રીતે થઈ શકે ભાઈ?
બેન, અમારું કોન્ટેક્ટમાં એવું છે, માલવીયનગરમાં મારો ઉપાશ્રય છે, સાથે સાથે મારા મેડિકલ સ્ટોર છે સ્વામિનારાયણ ચોકમાં. એ સિવાય મારો ફોન નંબર બોલું છું, જેમને પણ જ્યાં સહયોગ કરવો હોય તો ચોક્કસ કરી શકે છે. આ સેવાકીય પ્રવૃત્તિ ચાલતી જ રહેશે. સ્વામીની ખૂબ ખૂબ ભાવના છે, ચાલતી રહે અને એમનો બધાનો સહયોગ મળતો રહે. મારો મોબાઈલ નંબર છે 9624297879. આ નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો.
જી, જયેશભાઈ, હવે જ્યારે પણ તમે આવી સેવાકીય પ્રવૃત્તિઓ કરો ત્યારે તમે અમને બોલાવશો અને આ સેવામાં હું દરેકને કહીશ કે સહભાગી બનશો. જે મોબાઈલ નંબર આપ્યો છે એના પર કોન્ટેક કરી તમે વધારે જાણકારી મેળવી શકશો. તો આ મા સ્વામી સેવા ગ્રુપને આપણે બિરદાવીએ.